કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલ આજે Navsari જિલ્લાની મુલાકાતે આવ્યા હતા, જ્યાં તેમણે પ્રાકૃતિક વેપાર બજારનું લોકાર્પણ કર્યું હતું. કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને Navsari ના સાંસદ સીઆર પાટીલ આજે Navsari ની મુલાકાતે આવ્યા હતા, જ્યાં તેમણે જયશંકર પાર્ટી પ્લોટ નજીક Navsari જિલ્લા પંચાયત અને મહાનગરપાલિકા દ્વારા શરૂ કરવામાં આવેલ પ્રાકૃતિક વેપાર બજારનું લોકાર્પણ કર્યું હતું, જેમાં Navsari જિલ્લામાં પ્રાકૃતિક રીતે ખેતી કરતા લોકો આ બજારમાંથી સીધા જ ગ્રાહકોને શાકભાજી અને ફળ ફ્રૂટનું વેચાણ કરી શકશે, તો શહેરની પ્રજાને પણ ઓર્ગેનિક શાકભાજી અને ફ્રૂટ સરળતાથી અને ઓછા ભાવે મળી રહેશે. ત્યારે આ બજાર શરૂ થતાં વેપારી અને ગ્રાહકોને ઘણો ફાયદો થનાર છે.
માનનીય વડાપ્રધાન શ્રી દ્વારા કરેલ હાકલ પ્રાકૃતિક ખેતીના ખૂબ પ્રચાર પ્રસાર કરવા માટે આજે Navsari જિલ્લા ખાતે Navsari મહાનગરપાલિકા અને Navsari જિલ્લા પંચાયતના સંયુક્ત ઉપક્રમે પ્રાકૃતિક વેચાણ બજાર ખુલ્લું મૂકવામાં આવ્યું છે. માનનીય જલસંચય મંત્રી સીઆર પાટીલ સાહેબ દ્વારા પ્રાકૃતિક વેચાણ કેન્દ્ર શુદ્ધ શાકભાજી, ફળો અને મૂલ્યવર્ધન થઈ પ્રોડક્ટ્સ ખેડૂતોને જો લઈને આવે છે, એમને સારું ભાવ મળી શકાય. સાથે સાથે આપણા Navsari ના શહેરીજનો જેમને સારું આહાર મળી શકાય એમના બારણે, આ હેતુથી આ પ્રાકૃતિક બજાર ખુલ્લું મૂકવામાં આવ્યું છે. દર અઠવાડિયે મંગળવાર અને ગુરુવાર સવાર 8થી આ પ્રાકૃતિક બજાર ખુલ્લું થવાનું છે. તો મારી આપ બધા થકી હું Navsari ના શહેરીજનોને અને બધા મારા Navsari વાસીઓને વિનંતી કરવા માંગુ છું કે આવીએ, આપણે બધા સાથે મળીને માનનીય વડાપ્રધાન શ્રીના હેતુને જો પ્રાકૃતિક ખેતીને આગળ વધારવાનું છે, જેમાં ખેડૂતોની આય બમણી થાય અને આપણા લોકોને સારું આહાર મળે, એમને આગળ લઈ જઈએ. બધા પ્રાકૃતિક વેચાણ કેન્દ્ર આવીએ, આપણી શાકભાજી, આપણે ફળ બધા અહીંયાથી લઈએ, ખેડૂતોને પણ ટેકો આપીએ અને સાથે શુદ્ધ આહાર, શુદ્ધ જીવન, વિકસિત ગુજરાત, વિકસિત ભારત તરફ લઈ જઈએ. સાથે સાથે આજે કઈ રીતે પ્રાકૃતિક ખેતીથી લગત જેટલા પણ આયામો છે, આ આપને એક આંગળીના ટેવરે મળી શકાય એમના માટે પ્રાકૃતિક ખેતીની એપ્લિકેશન પણ જાહેર કરવામાં આવી છે. આ પ્રાકૃતિક એપ થકી આપ જીવામૃત, બીજામૃત, બીજા Navsari માં ઉપલબ્ધ પ્રાકૃતિક ખેતીના આયામો સાથે સાથે આપણા પ્રાકૃતિક ઉત્પાદો પણ એમના પરથી માહિતી મેળવી શકશો અને ખૂબ એમનું લાભ લઈ શકશો. એમના સાથે જ મારી આપને બધાને વિનંતી, એમનું આપના થકી પણ વપરાશ કરવામાં આવે ને પ્રચાર પ્રસાર કરવામાં આવે. આભાર.
Bureau report, NTC News, Navsari.